આ આ ખેતર રહ્યું ને એમાં દસ વર્ષથી આ દેશી ખાતર નથી ભર્યું, દસ વર્ષ થઈ ગયા.
બરાબર છે.
બધા એમ કે દેશી ખાતર નાખી તો જ થાય,
છતાં આજે દેશી ખાતર નથી ભરેલું, છતાં આજે આ કન્ડિશનમાં મરચી ઊભી છે.
હા, એ કન્ડિશન નથી દેશી ખાતર.
અને
જો આ લાલ એટલું છે,
લાલ લાલ મરચું પણ એટલું બધું અને શાઇનિંગ અને ક્વોલિટીમાં મરચું આ જયેશભાઈ, બરાબર? આપ જોઈ રહ્યા છો કે ક્વોલિટી પણ એક નંબર છે, બરાબર છે?
આ જેને બતાવી એમ કે આ રેવા છે, જો એવું છે.
બરાબર છે. મરચું એક નંબર અને ક્વોલિટીમાં અને શાઇનિંગ. નમસ્કાર, બંસી એન્ટરપ્રાઇઝ અમદાવાદથી આવું છું. શું નામ છે તમારું?
મારું નામ જયેશ, જયેશભાઈ વિઠ્ઠલભાઈ દેસાઈ,
જયેશભાઈ. જયેશભાઈ વિઠ્ઠલભાઈ દેસાઈ. ગામનું નામ?
Macchitala, ગોંડલ, રાજકોટ.
Macchitala, તાલુકો ગોંડલ અને જિલ્લો જિલ્લો રાજકોટ. તો આજે જયેશભાઈ દસ અગિયાર બે હજાર ચોવીસના રોજ અમે તમારા મરચીના પ્લોટમાં મરચી જોવા માટે આવ્યા છીએ. તમારા વિસ્તારમાં ઘણા મરચીના પ્લોટ જોયા, પણ તમારી મરચી બહુ સારી છે અને ગામની મરચી અમે બીજી મરચી પણ જોઈ, જે મરચી ઊભી રહી ગઈ છે, મરચી સિત્તેરથી એંસી ટકા મરચી ફેલ છે. જ્યારે તમારી મરચી આટલો બધો વરસાદ હોવા છતાં આજે એકદમ ફ્રેશ ઊભી છે અને ચમકમાં અને બધી રીતે પરફેક્ટ દેખાય છે, ફ્લાવરિંગ પણ ચાલુ છે. તો જયેશભાઈ, મારે એક વસ્તુ પૂછવી છે તમને કે તમે આમાં વસ્તુ શું વાપરેલી છે જયેશભાઈ?
આમાં આપણે માથે રહ્યું ને એડિશન, ધ્રુવા અને વિસ્ટા, એક રાઉન્ડ એનો અને બીજો રાઉન્ડ સેવન સ્ટાર અને jet black.
હમ બરાબર. Dhruva edition, V star, seven star અને જેટ બ્લેક, આના તમે રાઉન્ડ લીધા છે.
જેટ હા,
અને નીચેથી શું વસ્તુ વાપરેલી છે જયેશભાઈ?
નીચે આપણે જેટ બ્લેક અને ધ્રુવા, ધ્રુવા એ બે પાઈ છે.
બરાબર, ધ્રુવા,
પછી ઓલું jivras, ઓલા jivras ઓલું
jivras એકસો અગિયાર અને ડિલાઇટ, ડિલાઇટ અને ફાસ્ટ, આ ત્રણ વસ્તુ jivras એકસો અગિયાર, ડિલાઇટ અને ફાસ્ટ, આ વસ્તુ તમે નીચેથી વાપરેલી છે.
એકસો અગિયાર, હા, ડીલાઇટ ફાસ્ટ, ઈ ફાસ્ટ, હા ફાસ્ટ.
તો જયેશભાઈ, આ બધી વસ્તુ વાપરી તો તમને એનું રિઝલ્ટ કેવું જયેશભાઈ લાગ્યું?
પણ આ રિઝલ્ટ જોવો ને તમારા સામું જ છે. આ મરચું જોવો, આ લાલ એટલું છે.
લાલ લાલ મરચું પણ એટલું બધું અને શાઇનિંગ અને ક્વોલિટીમાં મરચું આ જયેશભાઈ, બરાબર? આપ જોઈ રહ્યા છો કે ક્વોલિટી પણ એક નંબર છે, બરાબર છે?
આ જેને બતાવી એમ કે આ રેવા છે, જો એવું છે.
બરાબર છે. મરચું એક નંબર અને ક્વોલિટીમાં અને શાઇનિંગમાં છે, બરાબર?
આ માથે લીલું હજી ભરાઈ ગયું છે,
લીલું ભરાઈ ગયું છે અને છતાંય ફ્લાવરિંગ ચાલુ છે.
ફ્લાવરિંગ ચાલુ છે.
આપ જોઈ રહ્યા છો કે ફ્લાવરિંગ પણ ચાલુ છે, આપ જોઈ રહ્યા છો ફ્લાવરિંગ પણ ચાલુ છે અને મરચું પણ એટલું અને નવું નવું બિહાર થાય છે, બરાબર છે.
ના ના બધા મરચા ચાલુ છે.
તો જયેશભાઈ, મારે એક વસ્તુ તમને પૂછવી છે કે તમે આ બધી વસ્તુ વાપરી તો તમારે ખેડૂતોને શું સંદેશો આપવો છે?
અટાણે બંસી એન્ટરપ્રાઇઝ માંથી મેં બધી એની જ વાપરેલી છે, ઠેઠ ઠેઠ લગી બંસી એન્ટરપ્રાઇઝ ની જ હાલે મારે દવા.
બરાબર
પોર આપણે પાંચ વીઘાની હતી, ઓણ આપણે સત્તર વીઘાની છે, એ જ ટ્રીટમેન્ટ, એમાં કાંઈ ફેર નહીં.
બરાબર
પોર હતી એ જ બંસી એન્ટરપ્રાઇઝ ની જ વાપરું.
બરાબર. તો
અટાણે આ આ ખેતર રહ્યું ને એમાં દસ વર્ષથી આ દેશી ખાતર નથી ભર્યું, દસ વર્ષ થઈ ગયા. બધા એમ કે દેશી ખાતર નાખી તો જ થાય.
બરાબર છે. છતાં આજે દેશી ખાતર નથી ભરેલું, છતાં આજે આ કન્ડિશનમાં મરચી ઊભી છે.
હા, એ કન્ડિશન નથી દેશી ખાતર.
અને તમારા આ વિસ્તારમાં વધારે પડતો વરસાદ હતો, જ્યારે લોકોને મરચી ઊભી રહી ગઈ અને તમારે મરચી ચાલુ છે, ફ્લાવરિંગ પણ ચાલુ છે,
અટાણે વહી ગઈ છે પચાસ ટકામાં ગામમાં કેટલા ઘેરા સાફ થઈ ગયા.
બરાબર.
તો તમારે ખેડૂતોને શું સંદેશો આપવો છે?
આ હોય સો ટકા વપરાય અને બીજાને વપરાવાય, આ તો જ આ આપણને બેનિફિટ મળે આ પૂરો.
બરાબર. બરાબર છે.